સુરતના પુણા વિસ્તારમાં અર્ચના સ્કૂલ પાસેના રસ્તા પર ડ્રેનેજનું ઢાંકણ ક્ષતિગ્રસ્ત હાલતમાં હોવાથી રસ્તા પરથી પસાર થઈ રહેલી મુસાફર ભરેલી બસનો ટાયર ફસાતા બસમાં સવાર લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા.
સુરત પાલિકાના વરાછા ઝોનના પુણા વિસ્તારમાં અર્ચના સ્કૂલ આવેલી છે. આ સ્કૂલમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ રોડ ઉપરથી રોજ હજારો વાહન પસાર થાય છે. આ જગ્યાએ છેલ્લા બે દિવસથી ડ્રેનેજનું ઢાંકણું ક્ષતિગ્રસ્ત હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. આ ફરિયાદનો નિકાલ ન થતાં આજે પુણા વિસ્તારના બોમ્બે માર્કેટ પાસે અર્ચના સ્કૂલ નજીક મુસાફરો ભરેલી બસનું ટાયર ક્ષતિગ્રસ્ત ઢાંકણ પર ચડી ગયું હતું અને બસ ફસાઈ ગઈ હતી. અચાનક બસનું ટાયર ફસાઈ જતા બસ ઊભી રહી જતા મુસાફરો ગભરાઈ ગયા. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે છેલ્લા બે દિવસથી આ ગટર ઉભરાઈ રહી હતી અને ગટરનું ઢાંકણું પણ ક્ષતિગ્રસ્ત થઈ ગયું હતું, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને જેના કારણે આજે બસ ફસાઈ ગઈ હતી. જો કોઈ ટુ વ્હીલર હોત તો મોટો અકસ્માત થાય અને જીવ જાય તેવી શક્યતા પણ નકારી શકાય એમ નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.